રાજકોટ જિલ્લાના ઉપલેટામાં દૂધ ઉત્પાદક સહકારી મંડળીની દાસા પંથી ખાતે એકવીસમી સાધારણ સભા યોજવામાં આવી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની એકવીસમી વાર્ષિક સાધારણ સભા દાસા પંથી વાડી ખાતે યોજાઈ પ્રમુખ ડાયાભાઈ ગજુરાના અધ્યક્ષ સ્થાને મળેલી એકવીસમી વાર્ષિક સાધારણ સભાને માર્કેટિંગ યાર્ડના પ્રમુખ હરિભાઈ ઠુમર દ્વારા દીપ પ્રાગટ્ય કરી સાધારણ સભાને ખુલ્લી મૂકી હતી મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજુરાય મંડળીના વર્ષ બે હજાર ચોવીસ પચીસના વાર્ષિક હિસ્સા મંડળી વર્ષ દરમિયાન કરેલ કરેલ લાખ ચોખ્ખો નફો નફા પશુપાલકોને મદદરૂપ થવા પીઆ રૂપિયા અઢાર લાખની અલગ જોગવાઈ એક પાંચ બે હજાર પચીસ થી કિલો ફેટમાં રૂપિયા પચાસ પ્રોત્સાહિત રૂપે પશુપાલકોને મંડળી આપી રહી છે મંડળીએ કરેલા અડસઠ લાખ રૂપિયાના ચોખ્ખા નફામાંથી દૂધ ભરતા પશુપાલકોને ત્રીસ લાખ રૂપિયા બોનસ આપવાની જાહેરાત કરી સામાજિક સુરક્ષા માટે અગિયાર લાખ લાખ રૂપિયાનો વીમા કવચ પશુપાલકો માટે લેવામાં આવશે તેનું પ્રીમિયમ મંડળી દ્વારા ભરવામાં આવશે મંડળીના પશુ દવાખાનાની સેવાઓ ચાલુ રાખે છે પશુઓની વિનામૂલ્ય વેટરનરી ડોક્ટર દ્વારા સારવાર કરવામાં આવશે તે ઉપરાંત રાજદાન એક ગુણી દીઠ ભાવમાં પર રૂપિયા ની રાહત મંડળી દ્વારા આપવાનું ચાલુ રાખ્યું છે મહિલા સશક્તિકરણને ધ્યાનમાં રાખી ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરાનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવીનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું આજની વાર્ષિક સાધારણ

મંડળીએ નફા ઉપરાંત અઢાર લાખ રૂપિયા મંડળીએના પશુપાલક જે દૂધ ભરે છે એ પશુપાલકોને ભાવ ફેરની રકમ રૂપે કિલો ફેટના પચાસ રૂપિયા ફાળવણી કરવામાં આવી મંડળીએ જે કાંઈ નફો વેચણી કરતા ત્રીસ લાખ રૂપિયાનું બોનસ મંડળીના દૂધ ભરતા સભાસદોને આપવાનું ઠરાવવામાં આવ્યું છે જે મંડળીના ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા જેવી રકમ થાય છે મંડળી દર વર્ષે જે કામગીરીઓ કરે છે એમાં ઉત્તરોત્તર વધારો થાય છે મંડળીનો વિકાસ થાય છે અને મંડળીની સેવાઓ પણ દિવસે દિવસે વધતી જાય છે આ વખતે પશુપાલકોને દૂધના ભાવ ઓછા મળી રહ્યા છે તેવા સમયે મંડળીના પશુપાલકોને ફેટ દીઠ પચાસ પૈસા એટલે કે કિલો ફેટના પચાસ રૂપિયા લખે મંડળી અઢાર લાખ રૂપિયા આપશે તે ઉપરાંત ગયા વર્ષે પાંચ લાખ રૂપિયાનું વીમા કવચ હતું તે આ વખતે દસ લાખ રૂપિયાનું વીમા કવચ કરવામાં આવ્યું છે આ ઉપરાંત મંડળીની પશુઓ માટેની મફત સારવાર તેમજ કૃત્રિમ વિદાન ફ્રી અને બાકીની જે મંડળીની પશુઓ અંગેની અને પશુપાલક અંગેની સેવાઓ છે એ સેવાઓનો વ્યાપ વધારવામાં આવી રહ્યો છે આ રીતે મંડળી દિવસે ને દિવસે પ્રગતિ કરે છે અને સભાસદ મંડળીના દૂધ ઉત્પાદકોનો પૂરેપૂરો સહયોગ અને આમ જનતાનો પણ પૂરેપૂરો સહયોગ મળી રહ્યો છે વિપુલ ધમેશનો રિપોર્ટ આસ9 ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ9 ન્યૂઝ સાથે